ભરૂચથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગમન પૂર્વે અંકલેશ્વર શહેરમાં તંત્રે તત્કાળ જાગૃતતા દાખવી છે. શહેરમાં જ્યાં મુખ્યમંત્રી આવવાના છે તે માર્ગો પર રાતોરાત ખાડા પુરાયા, ડામરનું પેચ વર્ક કરાયું અને સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસી સહિત શહેરના વિવિધ માર્ગો પર પાર્કિંગ માટે રસ્તાની બ્લોક પાવર અને ડાયવર્ઝન વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે જ્યાં ચોમાસા દરમિયાન તંત્ર ઉઘાડા ખાડાઓને દૂર કરવા આળસતું હતું, ત્યાં હવે મુખ્યમંત્રીના આગમનના એક દિવસ અગાઉ કડક એક્શન લેવામાં આવી રહ્યું છે. આમ સાહેબ આવી રહ્યા છે રીલ્સના મેમ્સ ટ્રેન્ડ વચ્ચે તંત્ર ફરી એકવાર માત્ર પ્રસંગોચિત કામગીરીમાં જ સીમિત રહી હોવાની ચર્ચા શરૂ થઈ છે. આવી જ ટકોર થોડા દિવસો અગાઉ મુખ્યમંત્રીએ આણંદના જાહેર કાર્યક્રમમાં પણ તંત્રને પ્રત્યક્ષ કરી હતી, તેમ છતાં અંકલેશ્વરમાં ફરી એની પુનરાવૃત્તિ થઈ રહી છે.
આજરોજ આપના માધ્યમથી અંકલેશ્વર શહેર તાલુકાની જનતાને વિદિત કરવા માંગુ છું કે આ જ રીતની કાર્યવાહી જો આ શાસકો સતત અને અવિરતપણે કરતા હોય તો એ અભિનંદનને પાત્ર છે. પરંતુ જણાવતા દુઃખ થાય છે કે આખું ગામ અને તાલુકાના આંતરિક તેમજ મુખ્ય માર્ગો ખાડા ટેકરાથી અને વાહન ચાલકો એનાથી અત્યંત ત્રસ્ત ત્રસ્ત થયેલા છે. ત્યારે જ્યારે મુખ્યમંત્રી શ્રી ગુજરાતના અંકલેશ્વરની મુલાકાતે ચાર તારીખે આવનાર હોય, આ બધી લીપાપોતી કરવાની ચાલુ કરી છે, એ એક ખેદજનક બાબત છે. એમણે જો જનતાની ખરેખર જ લાગણી હોય અને જનતાના લોકો માટે ખરેખર જ હિત વિચારતા હોય તો આ રીતના કાર્ય આ રીતના કાર્ય એ લોકોએ અવિરતપણે કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર આચર્ય વગર કરવા જોઈએ એવું મારા મત.